વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને અને આજે જઈએ છીએ ભાવનગર. તો અત્યારે જો અહીંયા બસ સ્ટેન્ડે ઊભા છે, હમણાં બસ આવે એટલે બસમાં બેસવાનું છે. તો અત્યારે જો ટ્રાફિક પણ એટલી છે અને અવાજ પણ બહુ જ આવે છે. હાલો મિત્રો, પહોંચી ગયા છીએ હોટલે અને હોલ્ટ કર્યો છે બસે. તો અમે અત્યારે નાસ્તા પાણી લઈએ છીએ. હા, પાંચ વાળી વેફર ને 10 રૂપિયામાં દીધી. ફિક્સ ભાવ લે. હા, બધા હોલ્ડ કરે ને ભાવનગર જતા હોય તો અહીંયાથી ને બધા ખરીદી કરજો. 490 સાચી ને અમે એક સાથે એક ફ્રી દીધી. જોવું જોઈએ કેવું સારું, એક સાથે એક ફ્રી દીધી છે. મસ્ત છે, આઈના રખો પા સુંદર આમ. હાલો, પોગી ગયા છે એ હોટલે. તો હોટલે હોલ્ટ કર્યો છે, તો અહીંયા જમણવાર ને બધું ચાલુ છે એકદમ. અને જો કે અમારે તો હવે અમે ભાવનગર નજીક પોગવા આવ્યા છીએ એટલે હોટલમાં જમવાનું નથી. એટલે જો અહીંયા ખાલી નાસ્તા ને એવું બધું, ચા પાણી ને એવું બધું કર્યું છે. અને બાકી જો હવે છે ને જવાનું છે. અત્યારે ઢસા વૈટા છે એ હવે ભાવનગર પોગવામાં થોડીક વાર છે. તો બસમાં બેસી ગયા છે અને અત્યારે નાસ્તો કરવાનો ચાલુ છે. તો અત્યારે તો અમે કરીશું નાસ્તો અને અમારા પાણી જો થોડા પીવે છે. હા, એ બધાને કે જો અમારા ભાણકી છે હો. હાલો નાસ્તો કરવા. અમારા ભાણકી એમ કે છે હાલો બધા નાસ્તો કરવા. અમારા બેન છે. હાલો, આજે અમે જઈએ છીએ બધા ભાવનગર સામાન નાખવા. 3-4 દિન સામાન નાખવાના છે ત્યાં. તો હાલો કરી લઈએ નાસ્તો. તો મિત્રો, જો અમે પોગી ગયા છે સિહોર. અને જો સિહોરથી અહીંયા ઓલા સિહોરીમાં અને મેલડીમાનું મંદિર છે ને એ દેખાય છે. જો તમે જોઈ શકો છો, જો દેખાય છે ને આ મંદિર છે એ કેટલું મસ્ત અને સરસ છે. જો અહીંયા આપણે અંજર પાણી હશે તો એક દી જવાનો વિચાર છે, જો જઈએ તો એમ ટાઈમ મળશે ને તો આજ વખતે જ વારો લઈ લેવો છે, પણ નહીં મળે તો થયું. અને પોઈગા છે સિહોર, તો હવે હમણાં આવી જાહે ભાવનગર અમારું. તો પોગી ગયા છે અમે ભાવનગર ભાઈના ઘરે. તો જો મારા બેનની મુલાકાત કરાવું, આ બેન છે અમારા.
હાલો મિત્રો, બધા ભાવનગરની મોજ
આ અમારા બેન, પછી અમારા ટકોરને દેખાડું. હાય ભાઈ, ભાણુભાઈ અમારા હે, ભાણુભાઈ.
અને આ અમારી બેન જો રાયડું નાખે છે. અમારે ઓલા એક ભાણીબા છે ને, બહુ જ રખડવા વહી જાય છે જ્યાં ત્યાં હિંચકા ને એવું બધું છે ને રમવાનું ને, તો એને બહુ મજા આવે છે. જો ને વહી ગઈ છે ને તો અમારે બેન રાયડું નાખીને એને બોલાવે છે ને ક્યારના ખીજાય છે, આવતી નથી. ને અમે જઈએ છીએ અત્યારે દુકાન બાજુ રખડવા અને ફરવા. જો આવું છે ભાવનગર. અમારા ભાઈની આ ફ્લેટમાં રહેતા હતા, હવે એને મકાન બદલાવાના છે અને બીજે મકાન રાખ્યા છે ને, તો એનો સામાનનો ટ્રાન્સફર કરવાનો છે ને, એટલા માટે થઈને અમે આવ્યા છીએ. તો કીધું આજે ફ્રી થઈ ને તો આજુબાજુમાં અહીંયા બધી રખડી લઈએ અને મોજ મજા કરી લઈએ. જો આવ્યા છે એ મોલમાં, તો ઝીણો એવો મોલ છે, નાનો એવો. આજ તો રનિંગમાં કેમ કે એટલો જ ટાઈમ હતો એટલે નાના મોલમાં જ આવ્યા છે ઈ. આ તો બધું ચપ્પલ ને એવું બધું છે. જો જો મિત્રો, અમારા ભાવેણાની દુકાન એમ. ફરી રખડી અને આવી ગયા છે ઈ અત્યારે ઘરે. તો એવું છે કે જો ભાઈના ઘરે છે ને અત્યારે દીવાબત્તી કરવાના છે, કેમ કે આજે દીવાબત્તી હું કરું ને સાસા દિલથી એમ, એટલે ભગવાન પ્રસન્ન થઈ જાય. જોવો તમે, એટલે જો અત્યારે બેઠી છું દીવાબત્તી કરવા, તો દીવાબત્તી કરી લઉં ને એમ. અને અમારા ભાઈ સંગ રમે છે. હાય. જો છે ને અમે અત્યારે રખડી અને આજુબાજુની દુકાન હતી ત્યાં બધી રખડવા ગયા હતા, તો રખડી કરીને આવ્યા છીએ. અને હવે અત્યારે જો બેનના ઘરે આવ્યા હતા, એટલે જો બેનના ઘરે આજે જમવાનું છે અને ત્યાં આવ્યા છે ને પેલા એમાં એવું છે કે જમવાની હજી વાર છે, તો રખડી રખડીને થાક્યા છે, તો લાગી છે ભૂખ, તો અત્યારે કરી છે નાસ્તો.
શોપિંગ કરવા ગયા.
તો નાસ્તામાં જો તમને બતાવું, ખજૂર રોલ છે અને આપણે અડદિયા,
ખજૂર બિસ્કિટ,
પછી આ બિસ્કિટ, ખજૂર પાક. હાલો, જેને ખાવું હોય એને અડદિયા ને ખજૂર પાક. એટલે એવા ઘણી બધી વસ્તુ છે. હજી બીજા તો ડબ્બા જો હું તમને બતાવું. એક આ ડબ્બો ભર્યો છે, આ બધું ફરસાણ હે. એક ડબ્બો છે એ બધો મીઠાઈનો હે, અને આમાં બિસ્કીટ ને ગાંઠિયા ને એવું બધું ઘણી બધી વસ્તુ છે.
હજી ફરસાણ.
તો એમાં એવું છે, થોડું થોડું પેલા અમે નાસ્તો કરી લઈએ ને પછી એમાં એવું છે, આજે ભાઈને ને અહીંયા છે ને ત્યાં પાણીપુરી એને ઘરની જ છે, એટલે ત્યાંથી પાણીપુરી મંગાવી છે, તો પાણીપુરી લઈને આવે ને ત્યાં સુધીમાં થોડોક નાસ્તો કરી લઈ અને પછી પાણીપુરી આજે ખાવાની છે. ઘરના અહીંયા આવ્યા હોય તો પછી મજા જ આવે ને ખાવાની, કે પછી પાણીપુરી તો ખવાય ને.
ફ્રૂટે ખાધું મેં.
અને હું તો જો કે ઘણી વખત અહીંયા આવી છું તો મેં પાણીપુરી એકેય વાર ખાધી નથી, પણ આજ ફેરે મુહૂર્ત કરવાનું છે કે મને પાણીપુરી ભાવે ઓછી, હું ક્યારેય ખાઉં નહીં અને ખાતી પણ નથી.
આ ચોકલેટ ખાઈ ગઈ, માવો ખાધો, પછી આ ઢેફલી ખાધી, પછી અડદિયા જેવી અરે એમ કાર ખાઈ ગયો તો ભૂખ લાગી હતી.
તો દર વખતે તો હે ને હું પાણીપુરી ઓછી જ ખાઉં અને મને ભાવે પણ નહીં, એટલે હું ખાવ નહીં. પણ આજ ખેરે હે ને આજે મુહૂર્ત કરવાનું હે કે ભાઈને અહીંયા આઈપી થર્ડ તરીકે પાણીપુરી છે, ત્યાં જો ટાઈમ મળશે તો આપણે એક દી વિડીયો પણ ઉતારવા જાહું ત્યાં. એટલે પાણીપુરી આજે ખાવાની છે તો આજે મગાવી લીધું છે, એટલે રસોઈ કંઈ કરવાની નથી, હાવ બેહવાનું છે મજા મજા. એટલે એવું છે ને અત્યારે જો હું નાસ્તો કરી લઉં, કેમ કે થોડીક મને ભૂખ લાગી છે તો ખાવું પડે ને એમ. રવિકુમાર, હાલો બધા જમવા. જો આજ તો ભાઈને અહીંયા હોટલ સ્પેશિયલ, એટલે ત્યાંથી પાણીપુરી લઈને આવ્યા છીએ. એટલે આજે ઘરની પાણીપુરી, જો કે હું આવી ઘણી વખત ગઈ હું, પણ મને હજી પાણીપુરી સખાડી નથી. આ પહેલી વખત જ હજી હું ચાખું. એનું કારણ છે, એનો વાંક નથી, પણ એમાં એવું છે કે મને પાણીપુરી ભાવે જ નહીં, મેં કોઈ દિવસ ખાધી નથી ને, એટલે આજે જો પહેલી વખત પાણીપુરી ઘરની છે ને એટલે ખાધી છે. તો હોટલે જમવા નથી ગયા, પણ અહીંયા મંગાવી લીધી ઘરે પાર્સલ. એટલે જો અત્યારે બધા ખાવા બેઠા છે. આ ભાઈ છે અમારા ભરતભાઈ. જો ભરતભાઈ, આપણે તમે જોજો, આપણે ત્રણ ચાર ભરતભાઈ સબસ્ક્રાઈબર છે અને આ આપણે મારા ભાઈનું નામ એ ભરતભાઈ છે, એટલે મારે ભરતભાઈ હારે લેણા માગણા બહુ છે હો. જમી કરવી અને નવરા થયા હતા અને બેઠા હતા બધા ભાઈની બધા અટાણે. એટલે જો એવું છે. અને બીજું એક ઈ છે કે કાલે મકાન બદલાવાના છે ને, તો આજે કુંભઘડો મૂકવા ગયા હતા, તો મુનભાઈને બે જો આકડી મૂકવા ગયા હતા, તો મુહૂર્ત કરી આવ્યા, ગણપતિ દાદાને બેહાડી આવ્યા અને હાથીઓ ને બધું પાણી ને એવું બધું હતું ને એ બધું ત્યાં જે આપણે ભગવાનનું બેસાડવાના હોય અને બધી જે વિધિ કરવી પડે એ બધું કરી અને હમણાં બચ્ચો આવ્યા છે ઈ. અને આવીને હવે જો અત્યારે હે ને થાકી ગયા છે આજે એકદમ, એટલે હવે હુઈ જઈ. હાય, અમારા અનુ, અનુ એમ કે છે હાય. અમારી લાડલી દીકરી છે હો, અમાર ભાણેજ છે આ. તાર નામ શું છે બેન? અવની. અવની, અવની, અવની છે અમારું નામ કે એ આ અવની. એટલે એવું છે. અને હાલો તો જો આજે છે ને થાકી ગયા હતા અને બીજું એક એ હતું કે હે ને અત્યારે આમ ટાઈમ પણ નથી અને બધા સરસા ને વાતું ને એવું બધું કરતા હતા ને માંડ બધા ભેગા થયા હોય એટલે વાતચીત કરવામાં તો આમ જલસા જ હોય. એટલે એવું હતું. એટલે હે ને બ્લોગ આપણે બહુ મોટો બનાવ્યો નથી, નાનો એવો બનાવ્યો છે. તો હાલો, જો અમારા અવની એમ કહે છે હાલો બધા દૂધ પીવા.
દૂધ પીએંગે.
એની સ્ટાઇલમાં દૂધ પીવે એ જો બધા પગ ઉપર પગ ચડાવીને.
હે.
હાલો કે હાલો બધા, હાલો દૂધ પીવા. હાલો બાય બાય, ગુડ નાઇટ કે. Good night.
Good night ને બાય બાય ને હાલો બધા દૂધ પીવા ને એમ બોલાવે છે અમારી અવની. એટલે એવું છે. અને હાલો ત્યારે હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. નવા બ્લોગમાં કાલે મળીએ. Bye bye. અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો. અને બધાયને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધા મિત્રોને. અને જે અમારા વિડીયો જોવે છે એ, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. બાકી જૂના તો આપણે બધા છે જ. અને બીજું એક એ કહેવાનું હતું કે અમારે હે ને ભરતભાઈ જો હે ને ભરતભાઈ, આમાં તમે ત્રણ ચાર ભરતભાઈ આમાં છો મારે, આમાં જે કોમેન્ટ કરે છે ને બધા એ, એટલે મારે ભરતભાઈ હારે આમ લેણા માગણું છે અને ભરતભાઈ હારે આમ નાતો સારો છે. કેમ કે ભરત નામ મને આમ પહેલેથી ઉગી ગયું છે. કેમ કે મારો ભાઈ છે ને સગો, એમાં મારા મોટો ભાઈ છે એનું નામ ભરત જ છે. એટલે આમાં ભરતભાઈ નામના બધા મારે સારા જ મળે છે. મારો ભાઈ પણ મારા માટે આમ જિંદગી છે અને મારો ભાઈ એમ કે મારા માટે જિંદગી દેવા તૈયાર થઈ જાય એવો છે. અને આમ મારો પડ્યો બોલ ઝીલે છે અને હું લાઇટકી પણ એટલી છું મારા ભાઈને. અને મારો ભાઈ પણ મને બહુ જ વાલો છે અને બહુ જ લાઇટકો છે. અને બીજું એક એ છે કે તમે બધા જે મને ભરતભાઈ નામના ભાઈઓ મળ્યા છો ને, તો એ ભાઈઓ પણ બધા મારે એમ કે લાઇટકા અને બહુ જ મારું રાખે છે અને બહુ સારા. એટલે એમ કે આમ ભરતભાઈ નામ મારે લકી છે એમ.
બધાય હાલો, બધાય હાલો,
બધાય હાલો, કાલે સામાન ફેરવવાનો છે મામાનો, મામાનો સામાન ફેરવવાનો છે, તો તમે બધાએ મદદ કરવા આવો.
જરૂર ને જરૂર આવજો.
જરૂર ને જરૂર આવજો સામાન ફેરવવા, એટલે અમારે તાણ ન પડે. તમે બધા થોડો થોડો ઉપાડવા લાગજો અને ગોઠવવા લાગજો,
હું તો થાકી ગઈ કે
નકર અમારી અવની થાકી જાહે સામાન ઉપાડી ઉપાડીને.
બોલ તો થાકી ગઈ એમ કે
થાકી ગઈ, થાકી ગઈ તું?
હાઈસ હાઈસ કે
આશ. એટલે અમારા અવની બેન છે ને થાકી જાહે નકર, એટલે તમે બધા મદદ કરવા આવજો એમ.
કે હાઈસ.
હાશ. એટલે એવું છે. એટલે બધાય મને જો કે દિલથી બધા વાલા જ છો તમે બધા બધા મિત્રો. પણ આ તો ભરતભાઈ નામની બે ત્રણ કોમેન્ટ, ભરતભાઈ બે ત્રણ છે, ત્રણ ચાર છે એમ તો કોમેન્ટ કરે છે એ બધાય. અને મારો ભાઈનું નામ પણ ભરત. આજે ભાઈના ઘરે આવી છું ને તો યાદ આવી ગયું કે ભરતભાઈ ભરતભાઈ બધા એમાં જાજા ભેગા થઈ ગયા છે એમ. એટલે ભરતભાઈ લક્કી નામ છે એમ. એટલે હાલો ત્યારે હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર, આવજો બધા. અને કાલના નવા બ્લોગમાં મળીએ. અને ભૂલ થઈ હોય તો સોરી, માફ કરજો.
Sorry, sorry, bye bye, tata. Hello, bye.